એક કૂતરો, એક હાડકું અને જેને લોભની ભારે કિંમત ચૂકવવી પડે છે. ચાલો LoBhiKutaraniVarta સાંભળીએ. એક વખતની વાત છે, એક કૂતરો ખૂબ જ ભૂખ્યો હતો. રસ્તામાં તેને એક હાડકું મળી ગયું. તે ખૂબ જ ખુશ થયો અને હાડકું તેના મોઢામાં પકડીને ઘરે જવા લાગ્યો. રસ્તામાં તેને એક પુલ મળ્યો. પુલના મધ્યમાં પહોંચી તેણે નીચે નદીમાં જોયું. તેને નદીમાં પોતાની જ પ્રતિબિંબ દેખાઈ. તેને લાગ્યું કે ત્યાં બીજું એક કૂતરું છે, જેના મોઢામાં પણ એક હાડકું છે. લોભમાં આવીને તે ભૂંકવા માંડ્યો, ભૂ ભૂ. જેમ જ તે ભૂંક્યો તેમ તેનું હાડકું તેના મોઢામાંથી નદીમાં પડી ગયું. આ હવે તે કૂતરાના હાથમાં કંઈ જ નહોતું રહ્યું. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે લોભથી હંમેશા નુકસાન જ થાય છે. જે છે તેમાં ખુશ રહેવું સૌથી મોટું સુખ છે. તેથી જે કંઈ છે તેનાથી સંતુષ્ટ રહેવું એ સૌથી મોટી શાણપણ છે.